વિરામ બાદ આપનું સ્વાગત છે. જન્માષ્ટમીના પર્વે સોમનાથ ખાતે ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં એક લાખ ભક્તો ઉમટ્યા. આજે એક લાખથી વધુ લોકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હોવાથી પાર્કિંગ સહિતના સ્થળોથી મંદિરે આવવા જવા માટે બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કૃષ્ણ જન્મોત્સવને હવે બસ કલાકોની જ રાહ છે, ત્યારે કૃષ્ણ ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ડાકોર મંદિરમાં પણ સવારથી જ ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. ડાકોર મંદિરમાં પણ રાત્રિના બાર વાગે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય અતિભવ્ય ઉજવણી કરવામાં આવશે. આજના દિવસે આજના દિવસે ઠાકોરજીના શણગારનું પણ વિશેષ મહત્વ હોય છે અને ઠાકોરજી માટે વિશેષ મુગટ અને શણગાર તૈયાર કરવામાં આવે છે. ચમેલીના ફૂલ અને પાંદડામાંથી મુગટ બનાવવામાં આવ્યો છે, તો વિશેષ ફૂલથી શણગાર ભગવાનનો શણગાર કરાશે અને ડાકોર મંદિરમાં ભગવાનના શણગારની આ પરંપરા આઠસો વર્ષથી ચાલી રહી છે.
ડાકોરના ઠાકોર રાજાધિરાજ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ છે તે આજે રાત્રે બાર વાગે થવા જઈ રહ્યો છે. હવે કૃષ્ણ જન્મને કલાકોની વારો છે ત્યારે હવે કૃષ્ણ જન્મની તૈયારીઓ છે તે તેજ થતી જોવા મળી રહી છે. ડાકોર મંદિર ખાતેના આ દ્રશ્યો છે. જે પૂજારી છે તેમનો પરિવાર જ સમગ્ર જે શણગાર છે ડાકોરજીને, જે ઠાકોરજીને ચડાવવાનો છે, આ તમામ શણગાર છે તે પોતાના હાથે જ છે તે બનાવી રહ્યા છે. વર્ષોથી તેમની પરંપરા છે કે આજના આ આધુનિક યુગમાં પણ તેઓ પોતાના હાથે જ કેવડાના ફૂલ હોય કે અન્ય પુષ્પોને નો શણગાર છે તે ઠાકોરજીને છે તે તૈયાર કરવામાં આવે છે. પહેલા તો આપનું નામ અને જે આ પુષ્પો અર્પણ કરીને ખાસ તૈયાર કરીને બનાવવામાં આવે છે, મુગટ હોય કે પછી તેમના અન્ય જે વાઘા હોય કે તે, આની પાછળનું જે કહી શકાય કે એક કહી શકાય કે શું માહિતી છે?
જય રણછોડ. મારું નામ માર્ગેશ વિજયકુમાર ખંભોળજા છે. હું ડાકોર રણછોડરાય મંદિરમાં પૂજારી છું, સેવા પૂજા કરું છું. તમે જે અત્યારે એમને બતાવ્યું કે આ કેવડાનો મુગટ, આ પ્રભાવલી તમે જે અત્યારે જોઈ, એનું મહત્વ શું? ઠાકોરજીને જ્યારે રાત્રે બાર વાગે જન્મોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે ડાકોર રણછોડરાય મંદિરમાં, એની અંદર ઠાકોરજીને અત્યારે સાંજે ચાર વાગે જે સવારના જે આભૂષણ હતા એ આભૂષણ બધા ઉતારી લેશે અને અમુક જ આભૂષણ રાખેલા હોય છે. સાંજે ચાર વાગે ભગવાનના કેવડાનો મુગટના ફૂલોની પ્રભાવલી એ ધરાવવામાં આવશે.
આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે નવસારીના ઇસ્કોન મંદિરમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. સંસ્થા સાથે જોડાયેલા લોકો વહેલી સવારથી જ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા છે. ઇસ્કોન મંદિરમાં રાધા કૃષ્ણના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા છે અને મંદિરમાં આખો દિવસ ભજન કીર્તન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા. પાંચ હજારથી વધુ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો.
આજે સવારે પાંચ વાગ્યાથી મંગળા આરતી હતી. તમે સવારે જુઓ તો આખું આખું આખો હોલ ઘોડા પેક, એકદમ ઉત્સાહથી લોકો કીર્તન કરતા હતા. અને એ પોણો કલાક પેલું ચાલે છે મંગળા આરતી અમારી, અને ત્યાર પછી અઢી કલાક લોકો જપ કરે છે હરે કૃષ્ણ મહામંત્ર પર, અને જે યુગ ધર્મ છે કલયુગનો. અને ત્યાર પછી આ ભજન કીર્તન ચાલી રહ્યા છે.
નો ફૂલ ઉત્સાહ છે. બધા ભક્તો કેટલા દિવસના સેવામાં લાગેલા છે ને આટલે કેટલા વર્ષોથી જન્માષ્ટમી તો આવતી જ હતી મારા જીવનમાં, પણ આ જન્માષ્ટમી એકદમ અલગ છે, કેમ કે જ્ઞાન મળ્યું ને પછી જન્માષ્ટમી ઉજવવી.